કડકડાટી ઠંડીમાં ખાખીને માનવતાની હૂંફ. ટાઇટલ કદાચ અજુગતું લાગતું હશે, પરંતુ હકીકત છે. હાલની અંદર ચાલી રહેલા શિયાળાની કડકડતી ઠંડીમાં રાત દિવસ પ્રજાની રક્ષા કાજે ફરજ બજાવતા જીઆરડી જવાનો માટે ઠંડીના રક્ષણને લઈ કરજણ તાલુકાના કંડારીના દાતા એવા જગદીશભાઈ પટેલ દ્વારા આજરોજ વડોદરા જિલ્લા એસપીના હસ્તે કરજણ પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી જવાનોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ માનવતાની સાથે સાથે ખાખીને ઠંડીમાંથી રક્ષણ આપવા માટેનું એક ઉમદું ઉદાહરણ જગદીશ કાકા પૂરું પાડી રહ્યા છે.
જગદીશભાઈ, કરજણ પોલીસ સ્ટેશનના સ્ટાફ, અધિકારી, કર્મચારીઓ અને મારી સામે બેસેલા જીઆરડીનો જવાનો અને બાળકો, પહેલાં તો આખું કાર્યક્રમ જોઈને મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે પબ્લિકમાં એવો પણ કોઈ માણસ છે જે પોલીસ ખાતા અને એમની જો સહાયક એક બ્રાન્ચ કહી શકાય, એમના માટે એટલી લાગણી રાખતા હોય કે સામેથી આવીને એવા ઓફર કરે છે કે મેં આ એક સારા કામ કરવા માગું છું. હું મારા સાથે બેસેલા જગદીશભાઈને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપ જેવા લોકોનો સાથ રહેવાથી જ અમે લોકોની તાકાત, અમે લોકોની હિંમત ડબલ થઈ જતી હોય છે. અને હોમગાર્ડ જીઆરડીના જવાનો માટે આપ એ સવલત ઊભા કરવા માટે આપ એટલી તકલીફ ભરી, એટલા માટે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા સામે બેસેલા હોમગાર્ડ જીઆરડી જવાનોને પણ મારો અનુરોધ છે કે જબ પબ્લિકનો કોઈ માણસ અમે લોકોની સવલત ઊભા કરવા માટે એટલી તકલીફ લઈ શકતા હોય, અમે લોકો પણ આ લોકોની અપેક્ષાઓને પૂરા કરવા માટે ખૂબ ખૂબ અમે લોકો પણ મહેનત કરીએ. આપ સૌ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.